અમારે પૂઠાના માળા હતા એટલે તૂટા ફૂટી ગયા હતા, એટલે એ નવા માળા બાંધી ગયા છે, એને હાથે જ બનાવ્યા અને સેવામાં આવેલા છે અને ખૂબ ખૂબ એના ધન્યવાદ. અમારી ઘરે આવે અને સેવા બહુ સારી કરે.
હર હર મહાદેવ મિત્રો, તો જો આજે અમે સાર્થિકને નયન અમારી ટીમમાં બહુ સેવા સારી કરે છે મહાદેવ સેવા ગ્રુપમાં. એમના ઘરે પણ જો એ પૂઠાના માળા બનાવ્યા હતા તો પણ સકલા માળા કરે છે. ને એમનું આમંત્રણ હતું કે અમારે ઘરે સકલા બહુ છે ને માળા બાંધવા આવો, તો અમે જો આ ચાર માળા આપણે સન્માયકા નાણ્યા છે તો એમના ઘરે બાંધી દેવી વ્યવસ્થિત ને ઘોડીને એવું લઈને અમારી મહાદેવ સેવા ગ્રુપ અહીંયા એમના ઘરે આવી ગયા છે. જો અમારા નાના નાના ટાબરી આવી ગયા છે અને આ સાર્થિકભાઈ નયનભાઈ અમને કીધું ના કે કે કરતા હતા, તો આ સવાર સવારમાં અમે જો આ બધા ટાબરિયાને ભેગા કરીને સેવાનું કામ કર્યું છે. અને શ્રાવણ મહિનો ચાલે છે તો સકલા માટે નવા માળા બાંધીએ છીએ. ઘણા બધા માળા તો અહીંયા બાંધેલા જ છે મિત્રો, તોય પણ માળા અહીંયા ઘટે છે અને સકલા બહુ આવે છે. તો આ રીતે જો આપણે બધે સકલા ઘણા ખરા આવે છે અને રોજે રોજ આ બે ભાઈઓ સૈન નાખે છે અને પાણી પાય છે અને આ પાણીના કુંડાનું બાંધ્યું છે, તો પણ રોજે રોજ સવારમાં સવારમાં સેવા કરે છે બે ભાઈઓ. મટુકી છે આપણે, આ માતાજીનો ગરબો છે અને એમાં પણ જો ચકલીએ બસાય મેં ક્યાં જો મિત્રો, તો આમને પણ આપણે બસાવી શકીએ એ રીતને અમે માળા બાંધીએ છીએ. અને આમાં જો આપણે બે બસા છે અને આ રીતે માળા કરે છે, તો ઘણા ખરા અહીંયા માળા બાંધેલા છે તો પણ સકલા ઘણા આવે છે. અને પાણીનું કુંડું અને બધી રીતે બાંધેલા છે, તો નાના મોટા માળા ઘણા બાંધેલા છે અને બસા પણ મેકેલા છે. તો આપણે અહીંયા વ્યવસ્થિત માળા બાંધી દઈએ અને સકલાને બસાને બસાવી શકીએ. અમિતભાઈના ઘરે જો અહીંયા ઝુમરમાં માળા કર્યા છે અને આ છોકરા અમારે કહે છે કે આ મટકીમાં પણ સકલાઓ ઘણા બધા છે, તો આપણે પણ જોઈએ એમાં કઈ રીતે માળો છે અને કઈ રીતે આપણે સકલાઓ શું કરે છે મિત્રો. તો આ જો આ મોતીડાની મટકી છે, આપણે આમાં ઓહો સકલા તો આવે છે, પણ સકલાએ ચાર ઈંડા અને બે ઝીણા ઝીણા બસા વતન છે. તો આ રીતે આપણે મટકીમાં વતન સકલાઓ આવે છે અને ઈંડાને બસા છે. તો મિત્રો, તો આપણે ચોમાસામાં પણ બસાવી શકીએ. અમે એ રીતે અહીંયા માળા બાંધવાના છીએ અને બધા અમારે સેવા કરવાના છીએ. તો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારો ભોળાનાથના આશીર્વાદ આપો કે આટલા આટલા સકલીઓના બસાને બસાવી છીએ, અમારા વિડીયો આગળ વધે. અલગ અલગ ઘણા ખરા માળા બાંધ્યા છે અને સકલાઓ પણ ઘણા બધા આવે છે. કોઈ પૂઠામાં કર્યા છે, કોઈ લાકડામાં છે, પછી કોઈ ઠીકરામાં છે. તો આપણે એક મટકી બનાવી હતી જો અહીંયા આપણે ઘરે આપણે સો માટે મોતીડાની. તો મિત્રો એમાં ચાર ઈંડા અને બે ઝીણા ઝીણા બસા છે. જો અમારા ટાબરિયા પાળી ગયા છે જો. તો આ રીતે અમારે આમ જો આપણે આ રીતે જીવને બસાવી છીએ અને મારી પાસે જો ઝીણા ઝીણા હા બસા છે અને ચાર ઈંડા છે. તો આ રીતે જો આપણે મટકીમાં પણ માળાને એવું કર્યા છે. તો આપણે અહીંયા સેવાનું કામ પણ સારું કર્યું છે. અને આ રીતે આપણે સકલાના બસાને જો મિત્રો હાવ નાના નાના છે ને આ રીતે અમે રોજે રોજ અમારા અહીં છોકરા પાણીને એવું બધું પાય છે. તો સકલાએ પણ આ મટકીમાં માળા કર્યા. તો બહુ સેવાનું કામ સારું કરે છે અને આ રીતે અમે સેવાનું કામ કરતા રહીશું. તો અમને પણ સાથ સપોર્ટ આપજો. અને નવા નવા
રમેશભાઈ આવી ગયા છે. અમારે પૂઠાના માળા હતા એટલે તૂટા ફૂટી ગયા હતા, એટલે એ નવા માળા બાંધી ગયા છે, એને હાથે જ બનાવ્યા અને સેવામાં આવેલા છે અને ખૂબ ખૂબ એના ધન્યવાદ.
અમારી ઘરે આવે અને સેવા બહુ સારી કરે.
તો આ ઠીકરાનો એક ગરબો છે અને આમાં પણ બે બસા છે, એટલે આપણે અહીંયા બે માળા બાંધી દેવી. એ રીતે સકલાને બસાને બસાવવાના છે. અમારે જો આ ટાબરિયા સવાર સવારમાં બે બસા આમાં છે, ચાર ઈંડાને બે બસા એમાં છે. તો ઘણો ખરો સકલાને બસાને અમે બસાવ કર્યો છે અને આ રીતે અમે માળા બાંધી છે અને સેવાનું કામ કર્યું છે. પૂઠામાં માળા કર્યા છે અને ડબલું બાંધ્યું છે. તો અહીંયા પણ એક માળો બાંધી દઈશું અને વ્યવસ્થિત બધી રીતે માળા લાગી ગયા છે. સકલાઓ પણ રહે કે અને માલપા સૈન નાખી દીધી છે, તો ઘણા ખરા સકલા બચી જાય. એ રીતે અમે આજે માળા બાંધી દઈશું. અને અહીંયા ચાર માળા આપણે અલગ અલગ જગ્યાએ બાંધ્યા છે અને બધામાં પણ સકલા રહી શકે. અહીંયા માળા બંધાઈ ગયા છે અને સકલાઓ પણ જો આપણે નવા માળામાં આવવા મળ્યા છે. ને ઘણા બધા માળા તો અહીં બાંધ્યા જ હતા, પૂઠાના અને આપણે ગરબામાં લાકડામાં બધી રીતે જો અહીંયા માળા બાંધ્યા છે. પણ તો નવા માળા બાંધ્યા અને સકલા પણ જો આવવા મળ્યા છે. તો અમારા મહાદેવ સેવા ગ્રુપ છે અને સારી સેવા કરી છે સવાર સવારમાં. આ બે ભાઈઓ સમાધાન કેને જ બહુ બાજ બાજ કરતા હતા અને અમારે એ રીતે કીધું તમે બે બાજવાનું બંધ કરો ને તો અમે માળા બાંધવા આવીએ. હવે બે ભાઈઓ હેપી રહેશે ને અમારી સેવા કરે છે અને ઘણું બધું સારું કામ કરે છે. ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.